કાળઝાળ ગરમી વચ્ચે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દેશમાં એક સાથે કુદરતના ત્રણ અલગ અલગ રૂપ જોવા મળ્યા છે. મોટાભાગના રાજ્યોમાં ગરમીથી હાહાકાર મચી ગયો છે. ઉત્તર ભારતના મોટાભાગના રાજ્યોમાં ગરમીથી હાહાકાર છે, તો 4 રાજ્યોમાં ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગરમી 48 ડિગ્રીને પાર કરી ગઈ છે. કેરળ, કર્ણાટક, આસામ, તમિલનાડુમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કેરળ, કર્ણાટકમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ બંગાળની ખાડીમાં પણ ચક્રવાત સર્જાયું છે. બંગાળના અનેક એવા વિસ્તારો છે જ્યાં પણ વરસાદી માહોલની સાથે ક્યાંક ગરમીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. બીજી તરફ બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાયું છે. પશ્ચિમ બંગાળના તટ પર ચક્રવાતનો ખતરો અત્યારે તોળાઈ રહ્યો છે. તો કુદરતનો અલગ અલગ મોસમનો મિજાજ અત્યારે જોવા મળી રહ્યો છે. ગુજરાત, રાજસ્થાનમાં ભર તડકો અત્યારે જોવા મળી રહ્યો છે. આકરો તાપ છે, ગરમીનો પારો છે 45થી 46 ડિગ્રી પહોંચ્યો છે. તો બીજી બાજુ કેરળ, આસામમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક એવા વિસ્તારો છે જ્યાં ધોધમાર વરસાદ ગઈકાલથી ચાલી રહ્યો છે, જેના કારણે અત્યારે પણ દુકાનો બંધ છે. આ સાથે પશ્ચિમ બંગાળની વાત કરીએ, જ્યાં બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાતા વાવાઝોડાએ દસ્તક આપી છે.